સર, આપનું નામ શું છે અને આપનો વ્યવસાય શું છે?
શૈલેષ શામજી ખત્રી મારું નામ છે અને વ્યવસાયમાં હું લગભગ ત્રણેક વ્યવસાયમાં સંકળાયેલો છું. પહેલાં તો સ્ટોક માર્કેટ, શેરબજારનું મારી ઓફિસ છે બોમ્બેમાં અને કન્સ્ટ્રક્શનમાં હું ઇન્વોલ્વ છું. કન્સ્ટ્રક્શનનું કામકાજ છે પૂનામાં અને હમણાં મેં ફ્રૂટ અને વેજીટેબલ્સ એક્સપોર્ટ્સનું ચાલુ કર્યું છે, એ ગાંધીધામથી હું કરું છું.
આપનું મૂળ વતન અને હાલે ક્યાં રહ્યો છો?
મારું આમ મૂળ વતન છે માંડવી, કચ્છ. અમે બેઝિકલી માંડવી કચ્છના છીએ અને હાલ મારું રહેવાનું છે મુંબઈ અને પુણે.
આવનારા સમયમાં કચ્છમાં આપની શું પ્લાનિંગ છે?
આવનારા સમયમાં હમણાં તો હું જેવી રીતે કે ફ્રૂટ્સ વેજીટેબલનું મેં સ્ટાર્ટ કર્યું છે અને એક સોશિયલ વર્ક, સમાજ સેવા માટે મારું એક ઇન્ટેન્શન છે. તો એની અંદર અમે લોકો વિચારી રહ્યા છીએ કે મેડિકલ કેમ્પો ઓર્ગેનાઇઝ કરીએ, પછી બ્લડ ડોનેશન ઓર્ગેનાઇઝ કરીએ, મોટા ઉંમરના હોય એ લોકો માટે મોતિયાઓના ઓપરેશન્સ વગેરે કરીએ અને એના પછી આગળ એવું વિચાર છે કે અમે લોકો વૃદ્ધાશ્રમ છે, સ્કૂલ છે અને હોસ્પિટલ્સ છે, એની અંદર અમે લોકો કાર્યરત રહીએ અને મારી સાથે આની અંદર આદિલભાઈ ચાકીનું સહકાર રહેશે અને એ મારી અમે બંને સાથે જ હશું એમ.
Okay, thank you.